જય સાઈ સિદ્ધનાથ. મિત્રો, આજે ખીમરાણા ગામમાં મંચસ્થ ઉપસ્થિત અમારા લોકલાડીલા ધારાસભ્ય શ્રી અહેમદભાઈ, ઝોન પ્રમુખ પ્રકાશભાઈ, દ્વારકા જિલ્લા પ્રમુખ રામજીભાઈ, જામનગર પ્રમુખ વસરામભાઈ ધારવિયાભાઈ અને જેમણે સચ્ચાઈની સાથે, સત્યની સાથે રહી અને કૌરવોની સેના છોડીને પાંડવોની સેનામાં આવનાર એવા ભાઈ શ્રી વિઠ્ઠલભાઈ માટે એકવાર તાળીઓના ગડગડાટ થઈ ગયા છે. મિત્રો, ઇતિહાસ એના લખાય છે જેણે જેણે આ ધરતી માટે બલિદાન આપ્યું હોય, ત્યાગ કર્યો હોય. ઇતિહાસ એના લખાય છે કે જેણે પરમાર્થ માટે, ગરીબો, વંચિતો, શોષિતો માટે પોતાના માથા કપાવ્યા હોય. ઇતિહાસ એના નથી લખાતા કે ગામને ગામ બૂચ મારી ગયા હોય. સાચું કે નહીં? આજે હું વિઠ્ઠલભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એમણે એટલી મોટી કૌરવની સેના છે. મિત્રો, તમને સેના બહુ મોટી લાગે. મહાભારતની એક વાત આપને કરું. મહાભારતનું યુદ્ધ જ્યારે મંડાતું હતું, ભગવાન કૃષ્ણને એવું લાગ્યું કે મારે યુદ્ધ રોકાવા માટે છેલ્લી કોશિશ કરવી જોઈએ. ભગવાન કૃષ્ણ દ્વારકાથી હસ્તિનાપુર જતા હતા અને પાંડવો ત્યારે ચૌદ વર્ષના એ સજામાં હતા. ત્યારે આજનો કચ્છ પ્રદેશ એટલે ગેની પ્રદેશમાં દ્રૌપદીજી રહે. દ્રૌપદીજીને ખબર પડી, ભગવાન કૃષ્ણને કીધું કે અહીંથી, એને ખબર પડી કે સમાધાન માટે જાય છે ભગવાન કૃષ્ણ. દ્રૌપદીજી મળે છે. ભગવાન કૃષ્ણને એવું કહે છે કે કેશવ ભાઈ, તમે જાઓ છો સમાધાન માટે? તો કે હા, હું સમાધાન માટે જાઉં છું. તો કે તો તમને લાગે છે દુર્યોધન માનશે? મને એણે કીધું કે બેન, મને નથી લાગતું કે દુર્યોધન માનશે, પણ આવનારી પેઢી એમ ન કહે કે કેશવ આટલો બુદ્ધિશાળી આવી રીતે રાજા હતો ને છેલ્લે એક યુદ્ધ અટકાવવા માટે પ્રયાસ નહોતો કર્યો ને એટલા માટે હું હસ્તિનાપુર જાઉં છું. સાહેબ, ભગવાન કૃષ્ણ ત્યાં પહોંચે છે. સાંભળજો, હું વાત જે કહેવા માંગુ છું ઈ.
દુર્યોધને સભા ભરી, બધાને પૂછ્યું કે ભાઈ, આપણી સેનામાં કઈ ઘટે છે? તો કે ના. અને દુર્યોધનની સેનામાં કોણ કોણ લોકો હતા મિત્રો? જયદ્રથ, દુશાસન, દ્રોણાચાર્ય, ભીષ્મ પિતા, એક પછી એક એમ જેને કહેવાય એટલા બધા યોદ્ધાઓ કૌરવોની સેનામાં હતા. અને પાંચ ગામ ખાલી માંગ્યા ભગવાન કૃષ્ણએ. અને ત્યારે એણે એવું કીધું દુર્યોધને કે કૃષ્ણ કેશવ, પાંચ ગામ તો ઠીક, એક સોય જેટલી વસ્તુ પણ આપવાની થતી નથી, એમનામાં તાકાત હોય ને તો યુદ્ધ કરી જીતવી લે અમારામાંથી. અને એ દિવસે ભગવાન કૃષ્ણ મિત્રો માયાવી સ્વરૂપે એમણે વિરાટ સ્વરૂપ ધારણ કર્યું, છતાં પણ દુર્યોધન માન્યા નહીં. હું જે કહેવા માંગુ છું ને એ પાંડવોને કૌરવોની સેના, એનો કાર્ય અને સત્ય, આ વાત ઉપર હું આપને કહેવા માંગુ છું. ઉદાહરણ મહાભારતનું આપું છું આપને. અને તમને મને ખબર છે મિત્રો કે જે દિવસે ભગવાન કૃષ્ણે કીધું ઠીક છે, હવે પ્રયાસ પૂરા થઈ ગયા, હવે યુદ્ધ યુદ્ધની રીતે થશે, અને મજાક ઉડાડતા હતા દુર્યોધનને કે એક બાણાવદી છે અર્જુન, જેને તો દ્રોણાચાર્ય તૈયાર કર્યો છે, એનો ગુરુ તો અમારી જોડે છે, ભીષ્મ પિતા જેને કોઈ હરાવી ન શકે સાહેબ. જયદ્રથ, તમે વિચાર કરો, દ્રોણાચાર્યનો પુત્ર અશ્વત્થામા અમરત્વ જેને પ્રાપ્ત થયું હતું, એને પણ હરાવી ન શકાય. અને આખરે મિત્રો એ યુદ્ધ થયું અને યુદ્ધમાં કૌરવોમાંથી એક પણ બચ્યું નહીં ને પાંડવોનો એક બચ્ચાને કાંઈ થયું નહીં. આ તાકાત સત્યની છે, આ તાકાત ભગવાનની છે. હું આપને કહેવા માંગુ છું, તમને અત્યારે લાગે ભાજપ પડા કૌરવ સેના જેવા લાગે કે ન લાગે? સાચું બોલ. આમ તમને લાગે ફલાણો ઢીકડો મંત્રી, મુખ્યમંત્રી, આ ફલાણો મંત્રી, સાંસદો, ધારાસભ્યો, કોઈથી ફાટી પડવાની જરૂર નથી. આ પાંડવો હજી બેઠા છે આ ધરતી ઉપર અને આપણી સાથે ભગવાન કાળિયો ઠાકર બેઠો છે. એટલે હું કહું છું કે આ તમને લાગે, આ તમને લાગે કે આ કેમ થયું? સાહેબ, વિસાવદર તો હજી ટ્રેલર છે. શું છે? પિક્ચર અભી, જોરથી બોલો, પિક્ચર અભી. અને મિત્રો, આમ આદમી પાર્ટી અને અમે બધા જે સામાન્ય વર્ગના લાગીએ છીએ, આ બધા જુઓ તમે, આપણે બધા ખેડૂતના દીકરા છીએ, માલધારીઓના દીકરા છીએ, એક નાના જગ્યાએથી ઉભા થયેલા છીએ અને આપણે સમ્રાટોની સામે લડવા નીકળ્યા છીએ. પણ આપણામાં હિંમત છે, આપણામાં જુસ્સો છે, આપણામાં તાકાત છે પ્રજા માટે લડવાની, પ્રજા માટે મરવાની.
એટલા માટે ઈશ્વર આપણી સાથે છે. આજે તમે વિચાર કરો, વિસાવદરમાં એમણે શું શું ના ઉતાર્યું. તમામ જગ્યાએથી ધાડા ને ધાડા ઉતર્યા, મંત્રીઓ, મુખ્યમંત્રીઓ. એક ભાઈ પ્રદેશ અધ્યક્ષ એ કહેતા હતા કે અમારે તો એકસો બ્યાસી જીતવી છે. મિત્રો, બે હજાર બાવીસ ની ચૂંટણી પછીની પહેલી ચૂંટણી હતી વિસાવદરની હતી, અને ચારે ચાર ભાજપના પૈડા રથના ખેંચી લીધા. તાકાત તમારી છે, આ તાકાત સત્યની છે. અને હું જે કહેવા માંગુ છું કે કોઈથી ફાટી પડવાનું જરૂર નથી. મિત્રો, ક્રિકેટના મેદાનમાં જયારે ખેલાડી ક્રિકેટ રમતો હોય, આખા પ્રેક્ષકો જોતા હોય, અને એકવાર બોલ જાય જીરોમાં કાંઈ વાંધો નહીં, બીજો બોલ જાય, ત્રીજો બોલ જાય, ચોથો બોલ જાય, પાંચમો બોલ જાય, છઠ્ઠો બોલ, ઓવરે ઓવર જીરોમાં જાય ને તો ક્યારે ડરવાની જરૂર નથી. હિંમત જે હારે છે ને એ બાજી હારે છે. આપણે ક્યારેય હિંમત હારવાની જરૂર નથી. અને જ્યાં સુધી તમે ક્રિકેટના મેદાનમાં જેમ ખેલાડી ઉભો હોય અને બધાને એમ થતું હોય કે હમણાં છગ્ગો મારશે, હમણાં ચોક્કો મારશે, અને જ્યારે જરૂર હોય પાંચ પંજાની અને તે દિવસે સિક્સ મારીને વર્લ્ડ કપ જીતાડી શકે ને એમ ગુજરાતની જનતા તમારે ચૂંટાડવાની છે સત્યાવીસમાં સાહેબ. આ સ્થિતિ પેદા કરવાની છે. અમે બધા સંઘર્ષના સાથીઓ છે, કઈ જોતું નથી, કઈ ડરવાના છીએ નહીં. ઈડી વાળા આવે, સીબીઆઈ વાળા આવે, હું તો રાહ જોઉં છું. આવો, મોરે મોરો થઈ જાય. હે, કોઈ તાકાત નહીં. આજે હું કિમરાણા ગામમાં આપણે કહેવા માંગુ છું, આજે ઘણા લોકો અહીંયા બેઠા છે, ઘણા ગામ લોકો આવ્યા હશે. તમામ લોકોને કહું છું કે આવો આમ આદમી પાર્ટીમાં, જેમ ભગવાન સિદ્ધનાથના મંદિરમાં દર્શન કરવા જાઓ, મંદિરમાં ફાળો આપો, મંદિરની આરતી કરો, જે પુણ્ય મળશે ને એ જ પુણ્ય તમને સાહેબ આમ આદમી પાર્ટીમાં જોડાવાથી મળશે, હું આપને ખાતરી આપું છું. શું કામ? શું કામ? કારણ કે ભાજપના બરડામાંથી છોડાવવા માટે આપણે યોદ્ધાઓ એક થવું પડશે. ગુજરાતની જનતાએ જાગવું પડશે, તમામની આત્મા જાગવી પડશે. અને હું બધાને કહું છું કે આવો અહીંયાથી લાઈન લગાડજો આખા ગામ જોડાવાની. અને જોડાયા પછી આમ આદમી પાર્ટીની અરવિંદ કેજરીવાલ, Ishudan Gadhviની ટીમના સભ્ય બન્યા પછી એક પણ જો ભાજપનો ટપલીઓ પણ જો તમને ફોન કરે કે ડરાવે કે ધમકાવે, ખાલી મારી પાસે એનો નંબર પહોંચાડી જશો, એની દવા કરવાની મને આવડે છે. કોઈએ ડરવાની જરૂર નથી. આઝાદ ભારતના આપણે નાગરિક છીએ. હું કહેવા એ માંગુ છું મિત્રો, કે અંગ્રેજોની સામે જ્યારે મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ અને જ્યારે આપણે નીકળ્યા હતા ત્યારે માત્ર ઓગણએંશી લોકો હતા, કોઈ મોટું નહોતું. અને એ હાલી નીકળ્યા અને કારવા જોડાતા ગયા, જોડાતા ગયા. આજે કેમ આપણે જરૂર પડી છે? અમારે રાજનીતિ કરવી નથી સાહેબ, આ ગંદી રાજનીતિ. પણ જો આજે આપણે નહીં કરીએ ને રાજનીતિ અને આ લોકો પાસેથી રાજ ઝૂંટવીને પ્રજાનું ભલું નહીં કરીએ ને, તો આ ગરીબ પ્રજાને સંતાનો સિવાય સંપત્તિમાં કાંઈ રહેશે નહીં. અને સંતાનોમાં પાછો બિચારા વાંઢા જ દીકરા હશે, કુંવારા. કારણ કે છોકરી જ ન આપે, ના નોકરી હોય, ધંધો હોય, ખેતી પતાવી દીધી, રોજગારી આપે નહીં, તો છોકરી કોણ આપે? અને છોકરી ન આપે બિચારો એમ રૂપાળો હોય એકદમ છોકરો, આપણે એમ થાય આટલો બધો સારો છોકરો ના દીકરી કેમ નથી આપતા? અને તકલીફ એ વાતની થાય છે, ભાજપ વાળા એવા હોશિયાર છે, કેટલા કેટલા વાંઢા છે, વાંઢા રીએ પાછા ભાજપના કારણે, અને પાછા ભાજપ એને પેજ પ્રમુખ બનાવે, લે જરા પેજ પ્રમુખ બની જાય. એટલે મારે આપણે કહેવા એ મિત્રો માંગુ છું કે આપણે એક થવાની જરૂર છે, આત્મા જગાડવાની જરૂર છે. આ લડાઈ ઈશુદાનભાઈ એકલાની નથી, આ હેમંતભાઈની લડાઈ નથી, આ પ્રકાશભાઈની લડાઈ નથી, આ રામજીભાઈની લડાઈ નથી, આ માત્ર એક સમાજ, સતવારા સમાજ કે આહિર સમાજ કે પટેલ સમાજની લડાઈ નથી. આ લડાઈ ચોપન લાખ ખેડૂતોને, એક કરોડ ને વીસ લાખ મજૂરો, શ્રમિકો ને ગરીબોની છે સાહેબ. અને આપણી સરકાર આવતાની સાથે શું થઈ શકે એની હું વાત કરું છું. આજે શું થાય છે રોડ રસ્તા માટે, જેમ વિઠ્ઠલભાઈએ વાત કરી, ખાતર મળતું નથી. રોડ રસ્તામાં જાઓ તો પેરિસ જેવા રસ્તા હોય, હિલોરા ખાતા હોય, આમ આમ. સાચું કે નહીં? જોરથી બોલો, સાચું કે નહીં? તો મિત્રો, આજે ત્રીસ વર્ષથી ભાજપનું શાસન છે સાહેબ. ચંદ્ર અને મંગળ ઉપર આપણે પહોંચ્યા. ચંદ્ર અને મંગળ ઉપર યાન જતું હોય, અહીંથી લાઈવ જોઈ શકાય, અહીંથી કંટ્રોલ કરી શકાય, એને ફેરવી શકાય. પણ અહીંયા જામનગરના ગ્રામ્યમાં રસ્તા ભાજપને દેખાય નહીં. તમે વિચાર કરો, કોરોના આવ્યો તો છત ઉપર ભજીયા ખાતા ને ડ્રોનથી પકડી લે મારા. લૂંટવાનો કોઈ રસ્તો ના છોડે. અહીંથી તમે જાઓ એટલે પાંચ પોલીસ વાળાને ઉભા રાખી દે, મજૂરી આમ મજૂર આમ ફરીને વળે એટલે કે પીયુસી અલા લે, અહીંયા પીયુસી શું કરે? હમણાં હું વાડીનાર ગયો મિત્રો, એક નવયુવાન એકવીસ વર્ષનો દીકરો, રાજપૂત સમાજનો, નોમ કરીને બિચારા આઠમ નોમના દિવસે બધા ફરતા હોય રાત્રે, એ આવતા હતા, પોલીસે ઢોર માર માર્યો, જાહેરમાં માર્યો ને લાગી આવ્યું, દવા પીધી અને મૃત્યુ પામ્યો. એફઆઈઆર નથી લેતા.
મિત્રો, આમ આદમી પાર્ટીની સરકાર આવશે તો શું શું કરીશું એ હું આપને એક ઝલક બતાવવા માંગુ છું. આમ આદમી પાર્ટીની સરકાર આવશે એટલે કોઈ ખેડૂતે દાખલા માટે લાઈનમાં ઉભાની જરૂર નથી. મોબાઈલ કાઢો, મિસ કોલ મારો કે ભાઈ મારે આ સાત બાર આઠ ના દાખલા જોઈએ છે. દસ કલાકની અંદર તમારા ઘરે આવીને સરકારી કર્મચારી દાખલા આપી જશે. સાહેબ કહીને આ વ્યવસ્થા આપણે પેદા કરી છે. અત્યારે શું થાય છે, બે દીકરા હોય ખેડૂતના, એક દીકરો દાખલામાં જ હોય, આટા મારતો, હવારે દાખલાની લાઈનમાં જાય, પછી ખાતરની લાઈનમાં જાય, પછી નેનો બટકાવે એટલે એની પીડામાં જાય, પછી માલ વેચવા જાય એપીએમસી ની લાઈનમાં જાય. અને બીજો દીકરો આ વીજળી વહી જાય એટલે ધક્કા ખાતો હોય, વળી મોટર ચાલુ કરી આવે, પાછી મોટર. સાચું કે નહીં ભાઈ? અને આ વ્યવસ્થા આપણે બદલવી છે મિત્રો. બીજું કે આપણે આપણા માલનો ઉપજ જે પાક રાત દિવસ મહેનત કરીને કરીએ અને એને ભાવ ન મળે તો શું કામનું સાહેબ? તો પૂરતા ભાવ તમારા ઘરેથી માલ લઈ જાય વ્યવસ્થા કરવાની છે. વીજળી આપણે ચોવીસ કલાક ખેડૂતોને વીજળી ફ્રી આપવાની છે. મારે ઉદ્યોગપતિઓ પર વધારે કર નાખી દેશું. ઘણા લોકો કે ફ્રીનું નથી જોતું. આહા, આ બાપુ ફ્રીનું નથી, ટેક્સ ચૂકવીએ છીએ એનો છે. હમણાં સી આર પાટીલે એક ભાઈને એવું કીધું ગુજરાતના ભાજપના નેતાઓને, તમે બધા એવા વિડીયો બનાવો કે અમારે ફ્રીનું નથી જોતું. સાહેબ, સૌથી વધુ ફ્રીની મોજ કોઈ ત્રીસ વર્ષ પાર્કિંગમાં કોઈ ફરિયાદ ન લે. આ વાત સાચી છે કે નથી? વાત સાચી છે કે નથી? અને ભાજપનો જ નાનો કાર્યકર્તા ને મોટો ભાજપનો કાર્યકર્તા મારે તો નાના કાર્યકર્તાની પાછી ફરિયાદ ન લે. અને કોઈ એમ કહેતું કે નાના ઈસુદાનભાઈ આવું નથી, તો ભાજપના મોટા નેતા જોડે એ નિવેદન કરી. તો તમે વિચાર કરો, આનાથી નમાલી સરકાર હિન્દુસ્તાનમાં મેં જોઈ નથી મિત્રો. પણ આ વ્યવસ્થાઓ માટે ન્યાયપ્રિય ગુજરાત બનાવવું છે. તો મિત્રો, એવું આપણે એપ્લિકેશન બનાવીશું આપણી સરકાર આવતાની સાથે જ કે તમને કોઈ પણ માણસ, માની લો કે હેમંતભાઈ ધારાસભ્ય છે ને એમનો સગો ભાઈ કદાચ તમને નડ્યો હોય, તમે સાવ સામાન્ય માણસ હોવ અને તમે એની સામે પોલીસ ફરિયાદ લખાવવા ઈચ્છો તો હેમંતભાઈ રોકી નહીં શકે, ઈસુદાનભાઈ રોકી નહીં શકે. મંત્રીનો ભાઈ હશે ને તો એ જેલમાં જશે. આવી વ્યવસ્થા પેદા કરીશું સાહેબ. આપણે ન્યાયપ્રિય ગુજરાત બનાવવું છે. કોઈને પણ કઈ તકલીફ ન હોવી જોઈએ ગુજરાતમાં સાહેબ. અને ઈશ્વરને સાક્ષી રાખીને આપણે રાજ્ય ચલાવવાના છે. તો આવી વ્યવસ્થા માટે આપણે એક થવું પડશે. તો મારી સૌને વિનંતી છે કે જે લોકો હિંમત કરતા હોય, જે લોકો આમ આદમી પાર્ટીમાં જોડાવા માંગતા હોય, એ હમણાં વિઠ્ઠલભાઈની સાથે ખેસ પહેરી અને ડંકો વગાડી દે. અને જે લોકો હજી થોડી ઘણી રાહ જોવા માંગતા હોય તોય વાંધો નથી, આજે નહીં તો કાલે. રસ્તો આ જ છે, કોંગ્રેસમાં કાંઈ નથી.
ગઈ ગુજરી અને સિત્તેર પંચોતેર વર્ષના વડીલ થાય ને એટલે આપણે શું કહીએ કે હવે માળા લઈ લ્યો. કોંગ્રેસ નેવું વર્ષની વૃદ્ધ માં થઈ ગઈ છે, એને મંદિરમાં રહેવા દ્યો. સાચું કે નહીં ભાઈ? એટલે મારી એક વિનંતી મિત્રો એ છે કે આ આમ આદમી પાર્ટી માટે આપણે એક થવું પડશે જનતાએ. આ લડાઈ આમ આદમીની નથી, પાર્ટીની નથી, આ લડાઈ ગુજરાતના યુવા ધનને બચાવવાની છે. આ લડાઈ આપણા ભાવિ પેઢીને બચાવવાની છે. સારું શિક્ષણ પેદા કરી અને આ ખીમરાણા ગામમાં પણ ઇંગ્લિશ મીડિયમની સ્કૂલો હોય, અહીંયાથી કલેક્ટર ઊભા થતા હોય, અહીંયાથી એસપી, ડોક્ટર, એન્જિનિયર બનતા હોય અને તમે ગામ લોકો સન્માન કરતા હોય, આવી વ્યવસ્થા આપણે પેદા કરવી છે સાહેબ. એના માટેની લડાઈ છે. એટલે બધા એક થાજો. છેલ્લે એક નારો આપણે બોલાવીશું. બોલો ભારત માતા કી જય. જવાન. જે લોકો ડરવાની જરૂર નથી બિલકુલ, મેં કીધું એમ મારે આખું ગામ છે ને જોડાવવું જોઈએ અને ખબર પડવી જોઈએ ગાંધીનગર સુધી કે હવે વિસાવદરવાળી થઈ ગઈ છે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
ખૂબ ખૂબ આભાર ઈસુદાનભાઈ.
હાલો, આમ આદમી પાર્ટીમાં જોડાવા માંગતા હોય તે ભાઈઓને વિનંતી છે ખાસ કે આવો અને એક વખત આપ સર્વે આપનો મોબાઈલ ખિસ્સામાંથી કાઢી અને પંચાણું બાર જીરો ચાર.